હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં હશો? આ વિડીયોમાં મિત્રો આપણે શીખવાના છીએ કે ફેસબુકમાં જે આપણા ફ્રેન્ડ છે તેને ફોલો કઈ રીતે કરવાના છે. જો તમારે પાંચ હજારથી ઓછા હોય ને તો પણ તમે આ ટ્રીકને અપનાવી શકો છો, એટલે કે તમારા ફ્રેન્ડ છે તેને ફોલો કરી શકો છો. તો આ વિડીયોને તમે અંત સુધી જોજો, એટલે તમને પણ હું શીખડાવી દઈશ. અને આપણે મોબાઈલ સ્ક્રીનથી ચાલુ કરીશું. તો પહેલાં તો તમારે તમારા મોબાઈલનું જે ફેસબુક છે તેને આપણે ખોલી લેવાનું છે. તો ચાલો હું ફટાફટ, આ રહ્યું મારું ફેસબુક, તેને હું ખોલી લઉં છું. તો હવે મિત્રો આપણું ફેસબુક ખોલી ગયું છે. આ મિત્રો પ્રોફાઇલ પેજ છે, આને આપણે ફોલો કરવાના છે. તો પહેલાં તો હું તમને દેખાડી દઉં, આ ફ્રેન્ડમાં છે. હવે તમે જુઓ, અહીંયા ચાર હજાર છસો ફ્રેન્ડ છે, આને આપણે ફોલો કરવાના છે. અને આ મિત્ર એક બીજા ભાઈબંધનું પ્રોફાઇલ પેજ છે. તો હવે મિત્રો તમે આમાં જોઈ શકો છો, આમાં ચાર હજાર છસો ફ્રેન્ડ છે અને આને આપણે ફોલોમાં કન્વર્ટ કરવાના છે. તો કન્વર્ટ કરવા માટે પહેલાં તો તમને ઉપર લોગો દેખાતો હશે, આ લોગોને તમારે ટચ કરી લેવાનો છે. હવે જેવો તમે લોગો ટચ કરશો ને એટલે તરત જ તમને એક અહીંયા સેટિંગનું ઓપ્શન દેખાશે ઉપર. આ તમે જોઈ શકો છો, અહીંયા કણે આ મેનુ લખ્યું તેના સામે સામે સેટિંગનો લોગો છે, તેને આપણે ટીક કરવાનું છે. હવે જેવું તમે ટીક કરશો એટલે સેટિંગ પ્રાઇવેસી લખેલું મિત્ર આવી જશે. પછી તમારે મિત્ર થોડુંક સ્ક્રોલ કરવાનું છે. જેવું તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને એક જોવા મળી જશે પ્લસનું નિશાન, ફોલોવર એન્ડ પબ્લિશ કોન્ટેન્ટ, આ તમને જોવા મળી જવાનું છે. ફોલોવર્સ એન્ડ પબ્લિશ કોન્ટેન્ટ, આને મિત્ર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે જેવું તમે મિત્રો ટીક કરશો એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જવાનો છે. અને હવે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, આ સેટિંગમાં પબ્લિશ લખ્યું છે, તો અહીંયા પણ પબ્લિશ જ રહેવા દેવાનું છે. હવે મિત્રો અહીંયા પણ પબ્લિશ લખ્યું છે, તો આમાં પણ પબ્લિશ જ રહેવા દેવાનું છે અને આ ઓપ્શનમાં પણ પબ્લિશ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ફ્રેન્ડ લખેલું છે, પબ્લિશ પ્રોફાઇલ એન્ડ ઇન્ફો, તેમાં મિત્રો આપણે પબ્લિશ કરવાનું છે. તો અહીંયા અડશું મિત્રો, અને અહીંયા અડી અને આપણે પબ્લિશ કરી લેવાનું છે અને પછી અહીંયા સેવ લખ્યું ત્યાં સેવ કરી લેવાનું છે. મળશે તેને એલાવ કરી લેવાનું છે, એટલે આ બે એલાવ રાખવાના છે તમારે. પછી થોડુંક નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા કણે તમને એક ઓફ ઓપ્શન જોવા મળશે, તેને કણે ટીક કરી લેવાનું છે. જેવું તમે ટીક કરશો એટલે અહીંયા સેવનું ઓપ્શન દેખાય છે તમને. અહીંયા તમારે કંઈ કરવાની જરૂર નથી, ખાલી તમારે સેવ કરી દેવાનું છે નીચે. હવે તમે જુઓ, તમને બહુ દેખાતું નહીં હોય નીચે, પણ સેવ લખેલું છે બ્લુમાં, તેને ટચ કરી લેવાનું છે. આટલું તમે કરી લેશો પછી અહીંયા લખ્યું છે ઉપર તમે જોઈ શકો છો, અહીંયા લખ્યું છે ફ્રેન્ડ, તેને પણ આપણે ટીક કરી અને પબ્લિશ કરી લેવાનું છે. તો મિત્રો આમાં ફ્રેન્ડ છે તો ઓનલી ફ્રેન્ડ જ રહેવા દેવાનું છે, કારણ કે બીજું ઓપ્શન મિત્રો આમાં નથી. તો હું અત્યારે સેવ કરી લઉં છું આને. તમારે જો અહીંયા લખ્યું છે સ્ટાઈ પર્સનલ મોડ, તેને ટીક કરી લેવાનું છે. હવે જેવું તમે ટીક કરશો પર્સનલ મોડ, એટલે આ પ્રકારનો તમને ઇન્ટરફેસ જોવા મળી જવાનો છે. પછી તમારે અહીંયા લખ્યું છે, આમાં જોઈ લેવાનું મિત્રો, બરાબર છે, આમાં કોઈ છેડછાડ નથી કરવાની. પછી તમને નીચે લખેલું આવશે બ્લુમાં તુરંત ઓન, તો તમારે ઓન કરી લેવાનું છે. Welcome લખેલું તમને જોવા મળી જવાનું છે, welcome to personal mode. પછી તમારે અહીંયા નેક્સ્ટ કરી દેવાનું છે, પાછું તમારે નેક્સ્ટ કરી દેવાનું છે. પછી અહીંયા મિત્રો તમારે પબ્લિશ રહેવા દેવાનું છે. પેલું ઓપ્શન છે પબ્લિશનું, આ પબ્લિશ તેમાં રહેવા દેવાનું. પછી નેક્સ્ટ કરી દેવાનું. પછી અહીંયા તમને કન્ફર્મનું ઓપ્શન જોવા મળી જવાનું છે, કંઈ છેડછાડ નથી કરવાની, કન્ફર્મ તમારે અહીંયા કરી લેવાનું છે. હવે જેવું તમે કન્ફર્મ કરશો એટલે તમને સ્ટાર ને સબસ્ક્રિપ્શન આ બધું દેખાય છે. પછી પાછું તમારે નેક્સ્ટ કરી દેવાનું. પાછું તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જવાનો છે. પાછું તમારે નેક્સ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ આપણું પર્સનલ ડેશબોર્ડ તમને જોવા મળી જશે. પછી તમારે નેક્સ્ટ કરી દેવાનું છે. હવે જુઓ તમે આ લખેલું આવી ગયું ગો ટુ પર્સનલ ડેશબોર્ડ, તેને ટીક કરી લેવાનું છે. હવે તમારે પાછું તમારે જે પ્રોફાઇલ છે તેમાં તમારે પાછું વયું જવાનું છે.
હવે મિત્રો, તમે જોઈ શકો છો આપણે કેટલા ફોલોવર હતા? ચાર હજાર છસો ફ્રેન્ડ હતા, એટલે કે હવે ફોલોવર થઈ ગયા છે. અને અહીંયા તમે જોઈ શકો છો પર્સનલ ડેશબોર્ડ. તો મિત્રો, તમે આ રીતે તમે કરી શકો છો. અને હવે તમે પૈસા કમાવા માગતા હોય અને આગળ નવી નવી અપડેટ જાણવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને અમારા વીડિયો સાથે તમે અપડેટ રહી શકો છો. તો અત્યારે આટલું, પછી મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.